દોટી રહ્યું છે, એ વરસાદના પાણી નીકળેલું છે. તમે તો આપણે આપણા લોકેશન પર આવી ગયા છીએ. અહીંથી આપણે હાથો બદલાવાનો છે. જય માતાજી મિત્રો, ફરીવાર એક આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ ખેતર અબિયાલ અને આપણે જ્યાં બીજું પાણી પાઈ દો ત્યાં જીરો હવે નીકળી ગયું છે સાદું. તો હું તમને બતાવવા માગું છું, તો આપણે વિડીયોની અંદર ચાલુ રહેજો. તો હું તમને બતાવું કે આપણું સાદું જીરું નીકળી ગયું છે. તો ચાલો ફાઇનલી મિત્રો, આપણે હવે જીરું દેખાવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. તો અબિયાલ આપણે લોકેશન બદલાઈ નાખ્યું છે, કેમ કે આપણે આવી ગયા છીએ. આપણે જ્યાં બીજું પાણી ચાલુ છે, તો હું તમને બતાવી દઉં કે આપણે બીજું પાણી અબિયાલ ચાલુ છે. હું નાખું જ છું વીડિયો બીજા પાણીના, પણ તો અબિયાલ બતાવી દઉં. અને આપણે ઘણો બધો પીવડાવી દીધું છે. હવે આપણે બહુ બાકી નથી પાણી પીવડાવવાનું. જ્યાં સુધી અમારી આંગળી જાય તે કોરવાનું છે, ત્યાં જ આપણે પાણી નથી પાયું. અને આપણે આ દેખાય ત્યાં આપણે પાણી પાયેલું છે. આ ઊભી પટ્ટીથી માંડી ઠેઠ આ બધું આપણે હાથ જાય, આ બધું આપણે પીવડાવી દીધું છે. બાકી ઓલું બાકી છે. અને સામે આપણે બંબો ચાલુ છે, બગલા બેઠા છે. અને આ અમુક અમુક જગ્યાએ આમે પણ નીકળી ગયું છે વરસાદના પાણી, એ પણ હું તમને બતાવીશ. જો હું તમને બતાવું, વરસાદના પાણી નીકળેલું છે જીરું, જ્યાં દેખાય દોટી રહ્યું છે ત્યાં વરસાદના પાણી નીકળેલું છે. તમે જોઈ શકો છો ઘણી જગ્યાએ, એવું નહીં કે એક જ દેખાય છે. આ પણ પર છે. તો આપણે આપણા લોકેશન પર આવી ગયા છીએ. અહીંથી આપણે હાથો બદલાવાનો છે. ચાલો હાથો બદલાઈ નાખી, પહેલાં હાથો છોડ નાખવી, પછી જોઈએ આગળ શું થાય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે હાથો બદલાઈ નાખ્યો છે, તમને બતાવી દઉં. તો આપણે હાથો બદલાઈ આપણે જે પાણીવાળા બીજી જગ્યાએ, જે સામે બંબો દેખાય છે, ત્યાં હવે જવાનું છે. ચાલો.